નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ગંગાજળિયા તળાવ પાસે આવેલ ફ્રૂટની દુકાનમાંથી રોકડ રકમ ઉઠાવી જઈ ત્રણ શખ્સે હથિયાર બતાવી dhamaki આપી હતી. આ બનાવ અંગે વેપારીઓએ ગંગાજળિયા પોલીસ મથકમાં રજૂઆત કરી છે. ભાવનગરના ગંગાજળિયા તળાવ વિસ્તારમાં આવેલ ભરતભાઈ રામનાણીની ફ્રૂટની દુકાનમાં ત્રણ શખ્સો ગ્રાહક બનીને આવ્યા હતા અને કેરીનો ભાવ પૂછીને ગલ્લામાંથી રોકડ રકમ ઉપાડી ગયા હતા. વેપારીનું ધ્યાન જતા શખ્સોને પકડી રૂપિયા પરત લીધા હતા. થોડીવાર બાદ ફરી આ શખ્સો હથિયારો સાથે આવ્યા હતા અને વેપારીને dhamaki આપી હતી. આ બનાવ અંગે વેપારી ભરતભાઈએ માહિતી આપી હતી.
ફ્રૂટની દુકાન છે. ત્રણ જણા કેરીની ભાવ પૂછવા આવ્યા હતા ગ્રાહક તરીકે. ત્રણ જણાએ ભાવ પૂછ્યો, એક જણાએ છે ને ગલામાંથી પૈસા ઉપાડ્યા. મોટાભાઈ છાપું વાંચતા હતા, એનું ધ્યાન જતાં એને ધક્કો મારીને ભાગ્યા પૈસા લઈને. પછી બે ત્રણ જણાએ બહાર પકડ્યો, પકડીને પૈસા આંચકી લીધા. તો કે અમે આવીએ છીએ હમણાં, તમને દેખાડીએ છીએ, એમ કરીને ગયા. 15-20 મિનિટ રહીને પછી હથિયાર લઈને આવ્યા હતા. બે જણા હતા, ત્રણ જણા ટોટલ હતા, એક આગે ઊભો હતો. બે જણા હથિયાર લઈને કે અમારા પૈસા પરત કરો, નહીંતર અમે મારી નાખશું અને તમારે જેને ફોન કરવો હોય પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં ફરિયાદ કરશો, છતાં અમે 3 દિવસ પછી જામીને છૂટી જશું, જામીને છૂટીને પાછા આવીને તમને ગોદા મારશું. તેથી 5,000 રૂપિયા લઈ ગયા છે. તેથી ભયના મારે અમે દુકાનો બંધ કરીને તળાવવાળા બધા અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશને એફઆઈઆર કરાવવા આવ્યા છીએ.
આ ઘટના બાદ વેપારીઓ ગંગાજળિયા પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસને રજૂઆત કરી હતી.